હડો આબા વારે.
એ અને ડોહો કોને કે?
હા, સામાને અડે
અલે હજી તો પચીસ વર્ષ છે.
મને તો કાકા તમાર ચેટલા લાગે ખબર હે?
હા,
સિત્તેર વાર લાગે.
અલ્યા આધાર કાર્ડ બતાવો.
બતાવજો, લાવજો.
નથી બતાવો, તમે જે કોમ આવે કો. સસમા ને બસમા પહેરીને આવી ગયા હો ઠેલો.
ભુરાજી ખેમાજી ચેવડા રે
એ તો રહેતા હશે, અમે કોઈ ઠેકો રાખીને બેઠા.
કાકા, બતાવો કે
પણ ભાલ્યું ના હોય ત્યાંથી બતાવવાનું ના.
નહીં બાલ્યો લડા તારે.
હા, જો તમ તારે હો. જો એમાં આઘા જાજો.
આખા ગામમાં હવા નાવા કેટલા ભરાઈ રહ્યા? હારકો કોઈનું ઘરે નહીં બતાવતા. આજે જ ઘર લાગે મને તો. હા. ઓ કાકા, આ ખેમાજી નું ઘર હે?
હા, ના
એને એક નોટિસ આવી હતી, એ તો પોસ્ટમાં જ આવી હે.
હે નહીં હે. ના ના, હર્યું ઘર નથી હો.
નહીં આજો ઘર?
ના.
હારું હેડો તાર. હા, એ તારી.
હા, મારે લોનો જેટલી હે ને કોઈ ગાડીની ટ્રેક્ટરની
હા, કોણ હતું?
તો કોઈક નોટિસ આપવા આવ્યું કે કે મેં ના કીધું
હા, પણ મારું ફોર્મ ભર્યું નોટિસમાં કોઈ મારું નામ નતું કે?
છે તારું બોલ પેલા ના બોલા, મને ખબર નથી બોલ.
અલ્યા તારી, તમે કાકા કા કરો ભાઈ,
હવે આ તો એને નોટિસ આવી, મને શી ખબર તમારી નોટિસ આવે હે? આ મારે લોનો જેટલી હેડે એમને ભરવા દાડો તત ના આવે. બોલે લાય દડે
ઉભા રહેજો, ઉભા રહેજો.
ઓ તો
આ પેલું પૂરું નામ બોલજો, પણ નોટિસ આવી હાલ.
પુરાજી ખેમાજી
આ મારી નોટિસ છે.
તા પેલા કાકો જ નાખી.
એ તો કાકા એ ઘેર હશે, એને ખબર નહીં પડતી તો આ ભણે કે એટલે.
હેડો તારી ઘેર.
હેડો તાણે,
એ ખોટ પાછો બોલાવા જો, હજુ તો હપ્તા ભરવાના જ આયા હશે ને તો અત્યારે હું હપ્તા હેના ભર્યું. હવે જોજે શું હે.
લા નોટિસ આલો.
ઉભા રહેજો. લે ભાઈ, વાંચાઈ કર દો.
લાવ, બરોબર ટેકો લાવ રો.
લે પુરાજી ખેમાજી, લ્યો આ તમારું લ્યો.
હા
હું હેડો કાકા હો.
હો એ આવજો.
હા.
એ છોકરા, ખાલી જોજે હેનું હે.
હા કાકા,
કાલે આ ઘરનું લોન કરાવીએ તો નથી આવ્યું કે?
ખેમાજી નાથાજી. કાકા
હે કર્યું કરાયું તે. હું કેટલા દાડા ઓઠે ઓઠે ફરું તો મોનતો નથી.
કાકા આ જો તમે કોઈને લકડી મારેલી હતી પેલી,
અલ્લા લકડીએ તો વાત છોડી દે તું.
તો તમારે અરજી આવી હાજર થવું પડશે, નકર પોલીસ લઈ જાય.
કેતો તો હું કેતો તો કેતો તો હું કીધું મત બોલાય. હમણાં ગરદે બેઠો હમણાં તને.
કાકા ગરદાની વાત નહીં, ખુશીની વાત હોય, ખુશીની.
હેની ખુશી મને પુરાય પેલા પછી ખુશી કર.
આ એવું નથી કાકા, મારે તો નોકરી લાગી, હું તમારી જોડે મજાક કરી હે.
એવું હે?
હા, શિક્ષકમાં નોકરી લાગી મારે.
આ બેટા વાત જબર કરી જબર કરી હે.
તો
દેખ દેખ વાત કરું બેન.
કાકા ચમ રોવો?
અલ્યા મારા ડોહાના ડોહા જાતા રહ્યા, ડોહાના ડોહા. અને હવે આ પેલા વસ્તા બધાની નોકરી મળી, હવે મને રૂબો આવે.
તો કાકા મેં તમારું નામ રોશન કર્યું હે, સોનારો.
આ એ હારું કર્યું હે, હારું કર્યું તે, હારું કર્યું હે. હું શું કહેતો હતો?
હા કાકા,
તાર મહાન ફોન કરશે?
મહાન કરો, તમારે કરો, મારે
હા, યાર ખુશી ખુશી થઈ જાય કે
કરો કરો, ઘરમાં ના પડે.
ના? અરે હલો, હા કોના દે? હા તમે આવજો ફટાફટ અમારા ઘેર આવજો. અરે તમે આવો તો ખરી, પછી હું વાત કરું, તમે આવો. આવી તાર માવ તરત.
હવે વહેલા જો ફોન કરવાનો આવે બધે કાકા મોય તમે
અરે નોકરી લાગ્યું તો કરવો પડે, એના કે મને વાત જ નહીં કરી.
એ તો પણ ખબર પડી જાય કે આપણા કોઈ આપણા કુટુંબમાં કોઈને નહીં નોકરી કરી, આપણે પહેલી નોકરી મેં લીધી હે ઘરમાં.
હવે પણ એક તાર મહાન તો વાત કરવી પડે કે આપણે ના કે એ અમે કે મને વાત કરી તમે?
હવે એ આવશે ને ખબર પડશે એમ. તમે હા હો કરો હાલથી પહેલથી.
અરે તમે ના ખબર પડે તું છોકરું હોય એમ કેવું પડે.
હા રોડે તાણી શું કીધું? હવે બીજા મત કરજો ફોન કોઈ.
આવતા જ એ વાત હોભાઈ, આપણે હગવાલાનો ફોન કરવો પડે.
હા કાકા, એ તો પણ વાપર છે, આવી જાય. મહેનત મેં કરી રાત દિવસ તાણી આ નોકરી કોઈ
હવે તારી વાત સાચી, તે રાત દિવસ મહેનત કરી હે, પણ આપણે હગવાલાને તો કેવું પડે.
તો આપણી પેઢીએમ કોઈની નોકરી લીધી આજ સુધી?
આખી પહેલી નોકરી તે લીધી ને આપણે ખુશી ખુશી હે. એ કે આપણે તાર મહાન ફોન કરવો પડે પહેલો.
હા હેડો તરત કર્યો હવે.
ના હવે તું જેમ ઘરમાં હોય છે તાર માહો આવતા હજી ફોન કર્યો મેં.
હા રોડો. હા
ક્યારે હવે શી કરે હવે? આ તો ખુશીના દાડા લાયા હીરા. હા
હું કાલ જઈને આવ્યો હું તરત ગરીબ શેર મારા આઢુને શેર હું કોમ પડ્યું કે આવજો રે આઢું કાલ જતો કેમ. આ તો બીજું કોઈ ના હોય, આપણા બટાકા ગઢા મને કાલ કહેતા હતા કે કાલ ગઢા ભાઈ મને લાગે કોઈ મજૂર નહીં મળ્યો હોય એવું લાગે. પણ જવા તો દો.
તો મારે તો આ જાંગડા કદી જિંદગી ના મટ્યા. હાય, આ મારે હમું ખાવું જ પડશે. હાય, અરે આઢો,
અરે આવો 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 આવો, રામ રામ.
અરે ભલા આદમી, રામ રામ. અરે ભાઈ, કાલ જઈને જો હું તરત જ જઈને પાછું પાછું જઈને મને ફોન કર્યો.
અરે આ તો કોમ પડે, બોલાવવા પડે તમને તો.
એમ મને ખબર હતી, તમે કાલ નતા કહેતા કે મારે બટાકા કાઢવા, એટલે મને ખબર કે કોઈ મધુ બધું નહીં મળે હોય
હા, અરે બટાકા નથી કાઢવા.
તો.
મહા આયા કે?
હા ભલા,
હા મહા.
હા શાંતિ કે?
હા શાંતિ.
લોટો ભરી પાણી લાય.
આ લાયો.
હા ફટાફટ.
હા, શું બીજું બોલો?
ભાઈ શાંતિ હે હાલ તો. હાલ તો ખુશીના દાડા આયા હે, ખુશીના દાડા.
ખુશીઓ ના ખુશીઓ ને દાડા એમ કે?
હા
લો મહા પાણી પીઓ.
હા હા, હું પાણી પીવા પાણી પીવા દો. ખુશીઓ ના તો મને આમ હરખ નહીં હમા પાછો.
એટલે તો તમને પેલો ફોન કર્યો.
લાતો થોડું મૂક્યું.
લો પીઓ.
એટલે ભણા, આમાં શું વાત હતી આ?
એ તો મારા કાકો કી બધું.
હું શું કહેતો ખબર હે?
હા,
આ તમે કાલ ભંગાર બાઈક લઈને આયા?
ઉવે
હવે બાઈક ભંગાર નહીં રે, આ નવું લાવી જતો તમ તારે.
તો પણ આડું એમ ચમ ચમ કેમ નવું આવે? ખીજામાં તો કાબરિયા જોવી કે.
આઈ જા આઈ જા. એ કોનાની શું વાત કરું, છોકરા નોકરી રાજી જબર ભારે.
હા, શું વાત કરો? હું હાય નોકરી અને ભણ્યા ને.
હા
હાય, વાહ, અરે પડે વાહ. આ આડો કે કે માર ભણ્યા કે ગયા.
હા લા બુડા.
હા મહા
હા, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, તને આ તી નોકરી દી અને તને મળી એ હા, એ ગજબની વાત. અને મેં તારા બદલે રોમાપીરની એક મોનતા માની હતી.
ચારી
એ તો મેં માની હતી કે મારા ભણિયાની નોકરી મળી જાય ને, અને તો પછી હું તારે એ મોનતા પૂરી કરવા આવ્યો.
એવું ના હોય મહા, આ તો મહેનત કરો તો બધું હે ને, કોઈ નથી. હું તો માનતો જ નહીં આ બધું.
અને આઢો, અને આ ચમ આમ બોલે?
હા કો ખબર પડે તને?
મહા તમે મોની તો ઠીક હે, બાકી આ સંધર્ભ આપણે મોનતા નહીં બા, તમને કહી દઉં બા.
એ શાંતિરાજ, એ રોમો પી રહી એના ઉપર બટ આપણે ના થવરાય.
તાણી પછી મહા મોની આપણે થોડું મોની હોય
તાર મા મોની હોય કે હું હે?
હા, એ મારી વાત આઢો મોની હોય, મેં કરવાનું હોય મારે, પણ તમે હે ને આવું અપત શબ્દ બંધ બોલો તમે.
તારે
અલ્યા, તમને ખબર નથી, એ તો સાક્ષાત ભગવાન હે, અને એનું અપમાન થાય ને તો વાત પટી ગઈ પછી.
તો તો બધા મહેનત કરી કરીને આવી જો તે મોનતા મોની મોની કે મારે થઈ જાતી નોકરી, મારે લાજી જાજો.
હવે એ બાધાનું ના હાભાતા હોય કોઈ.
આઢો
તમે તાણી શું
આઢો, હવે વાત પડતી બોલો બીજી, બરોબર? અને આ સુધી અને હવે કદી કોઈ દાડો તમારા ઘેર મોય આવો ને તો વાત પટી ગઈ. એ પાછું મારું નામ કોનજી
એ કોનાથી એવું ખોટું ના લગાડતા. આ તો છોકરા આ તો કરે તો એવું.
ના ડો. આવા દેવા ઉપર ને આવા ભગવાનો ઉપર તમે તમારા છોકરો આવું બોલે એ મને ના પોહાય.
અરે અરે એવું કોઈ ના હોય.
ના, એ તો વાત પટી ગઈ.
અલ્યા તારી તાર મહાની રીછે બળી કાઢ્યા કે
શું છે મહા જ્યાં તો ગયા,
આ તો રોમોપીરી એના ઉપર બટ આપણે ના ખબરાય.
પણ મહા એનું બધું મોન્યું. આપણને ખબર હતી, તમને ખબર હતી કે મોન્યું એ?
આપણને નથી ખબર તો આપણે માનવું પડે.
હું નહીં માનતા આ શ્રદ્ધામાં, તમે માનતા જ જાજો તમે.
અલ્યા છોકરો હવે કેવું કરતો નથી, મારે કરવું શું લેવાનું? હવે કોનોજી રીશે બળી જતા રહ્યા. હવે રોમાપીરની તો અપમાન તો કરાય ના, પણ આ છોકરો માનતો નથી, મારે કરવું શું હવે? હવે.
અલ્યા છોકરો લાવજો, ઘણા દાડા થઈ ગયા હિસાબ ખોળો. કના કના પૈસા બાકી હે? હા, પોપટલાલ, પોપટલાલ જ છે પેલા. હલો પોપટલાલ. હા, એટલે શેનું પણ એમ નહીં, આ તમે ફોન નહીં ઉપાડતા એટલે ફોન કરવો પડે. પૈસા બાકી નથી, તમે વ્યાજમાં લઈ ગયા. ભલા માણસ, શું ખોટી વાત કરો યાર? તમને ખબર ના પડે કે હું હાલવા જો ટાઈમ છે તો બાર મહિના થઈ રહ્યા. એમ નહીં ના ચાલે. હું એક કામ કરો, નકર હું લેવા આવું, પછી લેવા આવ્યો ને તો પછી ડબલ બિલ થાય પાછું. જે વાસમાં નાસ્તો કર્યો ને એ પૂરા વર્ષો જેવું હોય. હા, એટલે શેના લઈ ગયા હતા તમે? પેલું પોદરું ઘડાવા નતા લઈ ગયા? એટલે હું એમ કહું કે રૂપાનું ઘડાય કે હોનાનું ખબર ના પડતી. તમે દોઢ લાખ લઈ ગયા, હજુ હવે જો હવે બે લાખ પૂરા લે, એક રૂપિયો ઓછો ના ચાલે, વાત કરો. હા, આલા પેટ્રોલ નું પેટ્રોલ નું બધું બંધ થઈ ગયું. હા, એટલે હોજ સુધી પૈસા જોવી. ના ના, હું લેવા નહીં આવો, તમારે હવે હાલવા આવવું પડશે. તો હું લેવા, મેં તમને ના કીધું, મારી મારી હું કીધું કે હું લેવા આવ્યો તો ખર્ચો વધી જાય પછી. હા એમ, હા હોજે હાલવા આવો હેડો. હા મેલું. હા હા, પૈસા પૈસા હાલવા નથી, નાટક કરી પાછા. હા, હવે કેના બાકી છે? આ જોમતાજી ને જોમતાજી તો આખો ચોપડો આખો પંતુ ભરેલું પડ્યું હે. અલ્યા રિંગ જાય, ફોન કેમ નહીં ઉપાડતા? ફોન કેમ કાપે પાછા? ફોન કાપી જો કા. હલો, અરે શું ફોન ઉપાડતો નતો? ભારો થઈ ગયો તું ફોન? હા હા, હું તો કીધું ફોન ને ભાવ વજન વધી ગયો એટલે ફોન નહીં ઉપાડતો હોય, અને હમણાં સુધી વધારે નથી ઉપાડતો કે પૈસા હાલવા પડે. હવે ચાલે પૈસા હાલો કે લેવા આવો?
અરે તમે કહો ને કે મારે તો પેલું લેવા જવાનું હતું, કોઈક લેવા જવાનું, મારે કોઈ લેવા જાય, પણ તમે પૈસા તો આલો ભલા મોડો ને કે પછી મજા ના આવે, પછી તમે સંબંધ બગાડો પછી આપણે. એવું એમ? હારો હારો હારો, હોજે જોઈ પૈસા આવે ને હોજે, ના કે પછી ઘેર આવવું પડશે. પછી ઘેર આવે પછી ડબલ વધી જાય, એક પેટી વધી જાય, પાછું બે ના ત્રણ થાય. હા હા, એ આવો હારો. હમ.
લા રૂપાજી હડો કે ઉતાળા થોડા.
આ આઈ ગયા ભા, ચેડી ચેડી.
ઓ મુળાજી,
હા, ક્યાં જો અલ્યા?
અલા હું કરો તમે તો મોસા પર બેઠા બેઠા
અલ્યા થોડો બેઠો તો વળી.
શું કરો? મજા લો કે?
મજા મજા.
તો હું શું કહેતો હતો?
હા હા
હા મુળાજી, અમે દર્શન કરવા છે રોમાપીરની.
હા હા, તો જો તો પેલે રોટ્યા એ હું રોમાપીને કોઈ માનતો નથી, હું આવતો નથી, મારે છે લીલા લહેર છે લ્યા, કોઈ આવવાની જરૂર નહીં.
લા એ મુળાજી, લા શું બોલો?
હા, એ જે બોલ્યું તમે હોભળ્યું એ.
લા લા રોમાપીર ને નથી માનતા?
અરે નથી માનતો હું દેવને કોઈ માનતો જ નહીં, મારા પણ શું નથી કોણ બધું જ છે.
લા એવો અભિમાન તો રાજા રાવણનું નથી હેડ્યું. નથી માનતો એટલે.
એ એ રાવણ રાવણ જગ્યાએ આપણે જો એવું મારી વાત સાંભળો તમે, મારે કોઈ કમી હે?
વાહ,
તમે તમે જે અહીંયા માગવા છો હું માગવા છું.
અમારે દયા બાબાની.
હા હા,
રોમાપીર વિશે કઈ બોલતો મત પાછા.
એ જો તમે રોમાપીર ખાવા હશે જો.
આટલું કમે કમે ભેળું કર્યું હોય.
હા
હા, આટલી બસ જોય ગઈ તાજો વહાલ લઈ.
આલુ તને આલુ માર પડ્યું તારે વાહે બધું આલુ.
એ તારા છોકરાને કદે બધું થોડું.
માજી કોઈ એ મને કે પાછું તો કે હમણાં આલુ
લો ભાઈ,
હલો લે વાલે વાલે.
આખી જિંદગી કમે કમે કઈ ભેળું થાતે બગીન ઉપર જોય એકલી લઈ.
હેડ પડ્યું ડોહા, હેડ પડ્યું સોન મોન જે જાતું જા પરું કુકવા પાડી રહ્યું છે.
મોલાજી, આટલો ઘમંડ ના નાખો, આ તો કેમી ઓછી નેકલાય કીધું કહેતા જો પૈસા વાળા એટલે લે અડજો લે
હે મારે ગમન હું કરી લે, હું કરી લે હવે બેટાડું.
લો લા હાડો.
આપણે તો હડો.
આ જો કે મને શીખવામણ આલવા આયા હતા, માગવા આવે તો મારા ઘેર. મારે શું કમી? મને એમ કહેજો ખાલી તમે આલા માર ખોત માર ખોત, મારે શું કમી? ઢોલે ઢોલ ભરેલા પડે, જોડે સપરીઓ પડે, જોડે દુકાને પડે, કોઈ કોઈ કમી જ નહીં. લે મારે તો બાપ દાદાનું બધું વસાયેલું હોય. અરે મારે તે જવાની જરૂર હે રમાપીરે એમ જવાની જરૂર ભીખ તો હે માગી મને કી પાછા આ પેલું બાળક ખેપતી મને એના પર જણ છે ના આપવા દેજો કહેતા અહીંયા અહીંયા રાખવું હલકે વધારે બોલી ગયું હતી. આ જે જ્યાં પૈસા હાલવાવાળા છે હોય પડે હાલવા ટાઈમસર હાલવા આવતા નથી. તો લાગે હોય બતાવો તમને તીકો કે ભાઈ આ લાખ રૂપિયા બે લાખ રૂપિયા બનાવી શકો.
એલો મારો ઓંબળો એ રણુજાના રાય, એ હુકમ કરો તો પીર જાતરાયું થાય. મારો એલો એ ઓંબળો રણુજાના રાજ.
ભલે ભલે વેલાજી,
એ આવો એ આવો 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 આવો.
હા વેલાજી, એ આવો.
ભગત તો હવે ભેળા જ છે અહીં.
ખરેખર હો, તમાર જેવા તો માણસ કેવરો યાર.
એટલે હું તમારા ઘેર આવતો બેહવા અમુક ઘડિયાળ બેસે ને વાતો કરશે અને ભજન બીજા ગા.
તમે દિયા કો ગાય ગાયું હોમ રામાપીર નું મન તો
ના, આપણે તો ભક્તિમાં રસ તો પૂરેપૂરો.
આપણે અમે ભક્તિ અમારે પૂરી પૂરી છે.
હવે તમે ત્યાં હેડ્યા ત્રણ દાડા ભેગા થઈ
મેં રામાપીર છે દર્શન કરવા.
દર્શન કરવા
રોમા પીરી જો લ્યા મુયા આવતરો, પણ આજ હવે મારે થોડું કોમ હે.
તો વેલાજી, તમારા જેવા ભક્તો મળે ને તો અમારે એકદમ હરખ જાજો બોલો.
હા હા, વાત હાસી.
અને અમુક તો એવા ભીટકોણા કે જે આખું મગજ નું પથ્થર રગડી ગયો છે બોલો, એવા માણસો જચ્યા.
હા, અને કોણ હતું એવું?
તો ઠીક હતા, એ કોઈ કેવું નથી અમારે.
એટલે કોઈ દેવ વિશે કોઈ બોલ્યા હતા? હા,
વેલભાઈ અમે કહેવા જ્યાં મુક હેડ ભાઈ તને લઈ જા આપણે દર્શન કરવા આપણે હોય રામાપીરે.
રોમાપીર. હા હા.
જે માર્યો તો બોલવા મળે જેમ તેમ, હું તો કોઈ ગણતો નથી, ઓમ એન તેમ એન.
અલ્યા મને નો માલ તો ચિયો હતો. આવો રોમાપીર વિશે બોલવા વાળો ચિયો હતો ખાલી.
અરે નોમ તો કોઈ કેવું નથી આપણે. હવે
અલ્યા એના ટોટિયા જુદા કરી નાખો,
અમારે એવું થઈ ગયું હતું, પણ અમે શું કરે હવે અમે દર્શન કરવા જતા હતા.
આપણે એના ટોટિયા હવે નોખા કરવા નથી, એ તો આપોઆપ.
એ તો રોમાપીર કરશે જુદા.
એ તો જડીએ થઈ જાય તો.
હા, આપણે કોઈ કહેવા ના આવે.
વાત હાચી. ભક્તિમાં કોઈ દાડો આપણે ખોટું બોલવાનું જ નહીં. થાય તો કરવું અને ના થાય તો કોઈ નહીં.
વાત
જય માતા.
હા,
હા,
હાચી કે અલખાજી લે?
હું તો ભગત હું ઠેડ છી ભગત. લ્યો તો હવે તમે જાતા હો સુખ શાંતિ, હું આવો તો આ ફેરા, પણ મારા થોડું કોમે કે એટલે તમે જાતા હો.
હા હેડો કર. હા
હલકે બીજી એવું છે તો આપણે બધા હાસી હાસી જા.
એવું હોય.
હા,
હા લ્યો તો એમ કરો તો હેડો.
અને આ તો ઠીક ના રહો તમે.
તમે જાતા હો એટલા ફેરા હલકે આપણે એવું છે ને તો બધા ભૈયા ભેગા થઈને જા.
હા અરે ભાડું હું કઢાવું.
ભલા આદમી તમે આયા તો ઠીક રોત, મજા આવી જોત.
એવું હે?
હા હોય તો પછી ભલા આદમી
હા ભાડું કઢાવા.
હવે ભાડાનું કો હતો નહીં, ભાડું છે માર પાસે.
હા
હડો તારે ચારે આપણે ભેગા થઈને જા.
હલો
લ્યો હેડો.
લે હડજો હડો.
હલો.
ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા. હા.